જય શ્રી કૃષ્ણ મિત્રો, જગન્નાથની યાત્રા ચાલી રહી છે, તો આજે આપણે જાણીશું કે ભગવાન જગન્નાથનો પોશાક ક્યાંથી આવે છે અને ભગવાન જગન્નાથનો પ્રસાદ ક્યાંથી આવે છે. તો આવો જાણીએ આ ખાસ વાતો. ઓડિશાના જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. ઓડિશા જ નહીં, પરંતુ વિવિધ શહેરોમાંથી પણ લોકો આ યાત્રામાં ભાગ લેવા પહોંચે છે. આ યાત્રામાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલભદ્રની સ્થાપના કરવામાં આવે છે અને તેમની યાત્રા શહેરભરમાં કાઢવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમના દર્શન કરવાથી બધા જ પાપો દૂર થાય છે. આ વખતે 27 જૂનના રોજ રથયાત્રા શરૂ થઈ ગઈ છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલરામનો પોશાક પણ ખૂબ ખાસ હોય છે. રથયાત્રા માટે ભગવાનનો પોશાક ઓડિશાના ખુર્દા જિલ્લાના રાઉતપાડા ગામના વણકરો દ્વારા બનાવવામાં આવે છે. એવું કહેવાય છે કે છેલ્લા 3 દાયકાથી આ વણકરોનો એક જૂથ ભગવાન જગન્નાથ, દેવી સુભદ્રા અને ભગવાન બલરામની મૂર્તિઓ માટે કપડાં તૈયાર કરી રહ્યો છે. લોકો કહે છે કે આ વણકરો ખાસ કરીને ગોવિંદચંદ્રદાસના પરિવારના નેતૃત્વ હેઠળ વાર્ષિક રથયાત્રા દરમિયાન ભગવાનની મૂર્તિઓને સજાવવા માટેના વસ્ત્રો તૈયાર કરે છે. આ વસ્ત્રો બનાવવાની પ્રક્રિયા પરંપરાગત રીતે કરવામાં આવે છે અને દર વર્ષે તેઓ ભગવાન માટે 7 વિવિધ પ્રકારના વસ્ત્રો તૈયાર કરે છે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને શણગારવામાં આવે છે અને રથ પર બેસાડવામાં આવે છે અને પછી તેમની યાત્રા સમગ્ર શહેરમાં કાઢવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જગન્નાથજીના દર્શન કર્યા પછી તેમના ભક્તોની બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે અને મૃત્યુ પછી તેઓ મોક્ષને પ્રાપ્ત કરે છે. લાલ અને પીળા રંગથી બનેલા ભગવાન જગન્નાથના આ રથને નંદીઘોષ કહેવામાં આવે છે, જેનો સારથી દારૂક બનાવવામાં આવે છે. હવે આપણે જાણીશું કે જગન્નાથપુરીની રથયાત્રામાં ભગવાનનો પ્રસાદ ક્યાંથી આવે છે. આ દિવસનો પ્રસાદ પણ ખૂબ ખાસ હોય છે, જેને મહાભોગ કહેવામાં આવે છે. તે ખાસ રીતે બનાવવામાં આવે છે, જે ભગવાન જગન્નાથનો પ્રિય પ્રસાદ છે.
મંદિરની જૂની પરંપરા છે કે ખલાસી સમુદાયના લોકો ભગવાન જગન્નાથનો રથ ખેંચે છે. રથયાત્રા માટે માલપુઆ જાંગીર ચંપા જિલ્લામાંથી બનાવવામાં આવે છે, જે ભગવાનને ચઢાવવામાં આવે છે. તે ફક્ત રથયાત્રાના દિવસે જ બનાવવામાં આવે છે. આ ખાસ પ્રસાદને ભગવાનનો પ્રિય ખોરાક માનવામાં આવે છે. એટલું જ નહીં, લોકો દૂર દૂરથી ચંપા આવે છે અને ભગવાન માટે પ્રસાદ તરીકે માલપુઆ ખરીદે છે. આ માટે લોકોને કલાકો સુધી લાઈનમાં પણ ઊભું રહેવું પડે છે. આ માલપુઆ ગોળમાંથી બનાવવામાં આવે છે. લોકોને આ ગોળમાંથી બનાવેલા માલપુઆ ખૂબ જ પસંદ આવે છે. જગન્નાથપુરીમાં ભગવાનને દરરોજ ખાસ ભોજન પીરસવામાં આવે છે, જેને મહાભોગ તરીકે ઓળખવામાં આવે છે. પછીથી તેને પ્રસાદ તરીકે ભક્તોમાં વહેંચવામાં આવે છે. આ પ્રસાદને આધ્યાત્મિક અને શુદ્ધિકરણ માનવામાં આવે છે. દરરોજ ભગવાન જગન્નાથને 6 ભોગ ચડાવવામાં આવે છે અને આ ભોગ મંદિરની અંદર જ તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે આપણે જોયું કે ભગવાન જગન્નાથની રથયાત્રામાં પ્રસાદ ક્યાંથી લાવવામાં આવે છે અને તેના કપડાં કેવી ખાસ રીતે બનાવવામાં આવે છે તેના વિશે વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય જગન્નાથ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.